ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. નમસ્તે સદા વત્સલે માતૃભૂમિ. એ માતૃભૂમિ તને સદાવંદન સાથે આજે જૂનાગઢમાં મને બજેટ પે ચર્ચા કરવા માટે આજે આવવાનું થયું છે યુવા મોરચા દ્વારા. મારા યુવા મોરચાની ટીમ અભયભાઈ તથા તમામ યુવા મોરચાના તમારા અહીંયા કોચિંગ ક્લાસ ચલાવે છે. બજેટ હમણાં જ આવ્યું, તમને ખ્યાલ છે, તમે બધા જ લગભગ મેક્સિમમ લોકો પીએસઆઈની કેવી તૈયારી કરો છો, અલગ અલગ ક્લાસની તૈયારી કરો છો, એવું મને મેસેજ આપ્યો. દર વર્ષે બજેટ અલગ અલગ આવતું હોય છે. પણ બજેટ વિશે કોઈ વાંચ્યું એવા કોઈ ખરા કઈ રીતનું બજેટ હોય? હું એક 12 લાખ લગી ટેક્સ માફ એટલું લગભગ જનરલ આખા દેશને ખબર છે, એની સિવાય કેટલાક જાણે? બરોબર, 12 લાખ લગી ટેક્સ માફ, આ એક મોટું હેડિંગ. આપણી પાસે ટેક્સ ભરવા વાળા કોઈ દેખાતા નથી. અમારે ભરે કોઈ ટેક્સ? એકચ્યુઅલી ટેક્સ 4 લાખ લગી જ માફ હોય છે આપણા બંધારણ મુજબ. 12 લાખ લગી ટેક્સ ભરવાનો નથી આવતો એ સાચું, પણ એ સરકાર રિબેટ આપે છે એટલે 12 લાખ લગી ટેક્સ ભરવાનો નથી આવતો. તે પહેલા આપણે મોદી સરકાર નહોતી, 2014માં મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી બન્યા દેશના 2014માં, તે 2.5 લાખ લગી ટેક્સ ભરવાનો ન આવતો. ત્યાર પછી એને વધારો કર્યો 2019માં, 5 લાખ રૂપિયા લગી ટેક્સમાં કોઈ ભરવાનું ન થાય. ત્યાર પછી 2023માં 7 લાખ લગી ટેક્સ નહીં ભરવાનો, અને ત્યાર પછી 2025નું હવેનું જે બજેટ આવ્યું એમાં 12 લાખ લગી સીધો જ ટેક્સ નહીં ભરવાનો, જે કંઈ ટેક્સ આવે એ રિબેટ મળશે. અને જે પગારદાર છે, કર્મચારીઓ છે, જેનો પગારની આવક છે, એવા લોકોને 12,75,000 લગી ટેક્સ નહીં ભરવાનો. આ રીતની નવા બજેટમાં જોગવાઈઓ કરવાની. જે બજેટ પછી એટલે ટૂંકમાં માર્ચનું બજેટ છે, એટલે માર્ચ મહિના પછી એપ્રિલથી આ બધા નિયમો લાગુ પડે, જે કાંઈ આ બજેટ સત્રમાં નક્કી થયું એ. જૂની જોગવાઈ મુજબ આપણે જોઈએ તો 8 લાખ રૂપિયા લગી આપણે 30,000 રૂપિયા ભરવાના હતા અને 7 લાખ લગી જ માફ હતો અત્યાર લગી. આ વખતે 12 લાખ કરવામાં આવ્યો. તો 8 લાખ રૂપિયા કોઈની કમાણી હોય તેને 30,000 રૂપિયા ભરવાના હતા, એ હવે ઝીરો થઈ ગયું ભરવાનું. 9 લાખ રૂપિયા લગી 40,000 ભરવાના હતા, એ ઝીરો થઈ ગયું. 10 લાખ લગી 50,000 હતા, 11 લાખ લગી 65,000 હતા ને 12 લાખ કોઈની આવક હોય તો એને 80,000 રૂપિયા ટેક્સ ભરવાનો થતો, પણ એ 12 લાખ લગી કમ્પ્લીટ ઝીરો. હવે 12 લાખથી ઉપર ઇન્કમ હોય, માની લો 16 લાખ ઇન્કમ છે, તો એને પહેલાં 1,70,000 ભરવાના હતા, પણ નવી ટેક્સ નીતિ મુજબ એને 1,20,000 જ ભરવાના થાય છે. 50,000 રૂપિયાનો એને ફાયદો થશે. 20 લાખ લગીની ઇન્કમ હોય એને 2,90,000 ભરવાના થતા, તેને હવે 2 લાખ જ ભરવાના થશે, 90,000 રૂપિયાનો ફાયદો થશે. 24 લાખ રૂપિયાની ઇન્કમ હોય એને 4,10,000 ભરવાના થતા, એને હવે 3 લાખ જ ભરવાના થશે, એટલે 1,10,000નો ફાયદો થશે. 50 લાખની ઉપર જેની આવક હોય એને પહેલાં 11,90,000 ભરવાના થતા, એને હવે 10,80,000 ભરવાના, એટલે એને પણ 1,10,000 જેટલી રાહત થશે. આ રીતના અલગ અલગ ટેક્સ કરમાં આપણને રાહત મળી છે. અને અત્યારે તો તમારે કોઈને લગભગ ટેક્સ ભરવાનો છે ને, પણ ભવિષ્યમાં ઘણા નોકરીએ લાગશે, બિઝનેસ કરશે, મોટો વ્યવસાય કરશે, તો એને ટેક્સ નીતિ લાગુ પડે. હવે આપણે મોટી મોટી વાત કરીએ તો આપણે ગુજરાત સરકારની ટેક્સ ભરવાનું આખા દેશને એક સરખું લાગુ પડે અને જે બજેટ આવે એ ભારત સરકારનું આવે, ત્યાર પછી હરેક રાજ્યનું બજેટ અલગ આવે. આપણે ગુજરાત સરકારની વાત કરીએ એના બજેટની, તો ગુજરાત રાજ્યમાં પહેલી વખત 3,70,250 કરોડનું ઐતિહાસિક બજેટ, આવડું મોટું બજેટ ક્યારેય ફાળવવાનું નથી, એટલું બજેટ આપણા રાજ્યનો વિકાસ કરવામાં એટલા રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. રાજ્યમાં 3 લાખ સરકારી આવાસ બનાવાય જાહેરાત તથા કૃષિ, શિક્ષણ, આરોગ્ય અને સિંચાઈ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. સામાજિક ન્યાય વિભાગ માટે રૂપિયા 6,807 કરોડનો બજેટ આપવામાં આવ્યું છે. આદિજાતિ વિકાસ વિભાગ માટે રૂપિયા 5,120 કરોડનું બજેટ આપવામાં આવ્યું છે. શ્રમ વિભાગ માટે રૂપિયા 2,782 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ એજ્યુકેશન માટે રૂપિયા 59,999 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગ માટે રૂપિયા 23,385 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. મહિલા અને બાળ વિભાગ માટે રૂપિયા 7,668 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. અન્ન પુરવઠા વિભાગ માટે રૂપિયા 2,712 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. રમતગમત વિભાગ માટે રૂપિયા 1,093 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. માર્ગ અને મકાન વિભાગ માટે રૂપિયા 24,705 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. શહેરી વિકાસ વિભાગ માટે રૂપિયા 30,325 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. પંચાયત વિભાગ માટે રૂપિયા 13,772 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. બંદરો અને વાહન વ્યવહાર માટે રૂપિયા 4,283 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. વિજ્ઞાન અને ઔદ્યોગિક માટે રૂપિયા 2,535 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે રૂપિયા 11,706 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. કૃષિ અને સહકાર વિભાગ માટે રૂપિયા 22,498 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સામાન્ય વહીવટ વિભાગ માટે રૂપિયા 1,999 કરોડની જોગવાઈ છે. મહેસૂલ વિભાગ માટે રૂપિયા 5,427 કરોડની જોગવાઈ છે. ગૃહ વિભાગ માટે રૂપિયા 12,600 અને 59 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. માહિતી અને પ્રસારણ માટે રૂપિયા 362 કરોડનું બજેટ મૂકવું છે. ઉર્જા વિભાગ માટે રૂપિયા 6752 કરોડની જોગવાઈ છે. વન અને પર્યાવરણ વિભાગ માટે રૂપિયા 3140 કરોડની જોગવાઈ છે. આ રીતે 3,70,250 કરોડનું ગુજરાત રાજ્યનું બજેટ છે કે આ ગુજરાતના વિકાસ માટે આ અલગ અલગ વિભાગોમાં વપરાશે. આજે મેઇન છે. પછી આમાં ડિટેલમાં જાઓ તો હરેક વિભાગમાં કયા રૂપિયા કેટલા કેમ વપરાવાના છે તો એની પણ ડિટેલ થાય, પણ એમાં આપણે ચર્ચામાં જઈએ તો પાછો તમને પણ કંટાળો વધુ આવશે અને લાંબુ પણ થઈ જશે. અમે રાજ્ય સરકારની વાત કરીએ, એમ જ ભારત સરકારની વાત કરીએ 2025-26ના બજેટની, તો નાણાં મંત્રાલયમાં 19.39 લાખ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. મૂળ તો ફાઇનાન્સ હોય ત્યાંથી જ બધી છૂટે, મેનેજમેન્ટ કેમ કરવું. ત્યાર પછી રક્ષા મંત્રાલયમાં 6.81 લાખ કરોડ મૂકવામાં આવ્યા છે. રોડ અને ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયમાં 2.67 લાખ કરોડ રૂપિયા મૂકવામાં આવ્યા. રેલ મંત્રાલયમાં 2.55 લાખ કરોડ મૂકવામાં આવ્યા. ગૃહ મંત્રાલયમાં 2.33 લાખ કરોડ મૂકવામાં આવ્યા. ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયમાં 2.15 લાખ કરોડ મૂકવામાં આવ્યા છે. ગ્રામીણ વિકાસ મંત્રાલયમાં 1.90 લાખ કરોડ મૂકવામાં આવ્યા છે. રસાયણ અને ખાતર મંત્રાલયમાં 1.61 લાખ કરોડ મૂકવામાં આવ્યા છે. સંચાર મંત્રાલય માટે 1.8 લાખ કરોડ, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયમાં 1.37 લાખ કરોડ, શિક્ષણ કલ્યાણ અને મંત્રાલયમાં 1.28 લાખ કરોડ, આરોગ્ય મંત્રાલયમાં 99,000 કરોડ, શહેરી વિકાસ મંત્રાલયમાં 99,000 કરોડ, મહિલા અને બાળ વિકાસ મંત્રાલયમાં 26,000 કરોડ, રમતગમત અને યુવા કલ્યાણ માટે 3.74 હજાર કરોડ મૂકવામાં આવ્યા છે. આ રીતનું ભારત સરકારનું બજેટ અલગ અલગ મંત્રાલયમાં અલગ અલગ ફાળવવામાં આવ્યું છે. એમાં જે યોજનાઓની વાત કરીએ, મુખ્ય જે યોજનાઓ 10 ગણાવી, પીએમ ગરીબ કલ્યાણ યોજના એમાં 2.3 લાખ કરોડ એમાં વપરાશે. નેશનલ હાઈવે ઓથોરિટીમાં 1.70 લાખ કરોડ વપરાશે. યુરિયાની સબસિડીમાં 1.19 લાખ કરોડ વપરાશે. રોડ અને બાંધકામમાં 1.16 લાખ કરોડ રૂપિયા વપરાશે. મનરેગામાં 86,000 કરોડ રૂપિયા વપરાશે. જળ જીવન મિશન યોજનામાં 67,000 કરોડ રૂપિયા વપરાશે. કિસાન સન્માન નિધિમાં 63.5 હજાર કરોડ રૂપિયા વપરાય છે. હાઉસિંગ સ્કીમમાં 54.8 હજાર કરોડ રૂપિયા વપરાય છે. એરફ્રા એર ફ્રાન્સ અને યુરો એન્જિન માટે 48.6 હજાર કરોડ વપરાય છે. રોલિંગ સ્કીમ એટલે રેલવે માટે 45.5 હજાર કરોડ રૂપિયા આ રીતના અલગ અલગ વિભાગોમાં વપરાય છે. ટોટલ ચાર ભાગમાં બજેટ વહેંચ્યું છે. આ વખતનું વિકાસ પ્રથમ એન્જિન તરીકે જે ઓળખાય એટલે કૃષિ. આપણો દેશ ખેતી પ્રધાન છે, કારણ કે ખેતીમાં જેટલી સારી ઉપજ આવે ને જેટલો સારો વરસાદ ને મોસમ સારી થાય તો તેજી આવે ને વરસાદ નથી પડતો મંદી આવે, કારણ કે દેશ ખેતી આધારિત બહુ છે. એટલે સૌથી વધુ બજેટ આપણા દેશમાં ખેડૂત આધારિત, કિસાન આધારિત છે. આપણે ખેતીની વાત કરીએ તો એમાં જે મુખ્ય મુદ્દાઓ છે એમાં પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના, કૃષિ જિલ્લાઓના વિકાસ કાર્યક્રમ બાબતે, ગ્રામીણ સમૃદ્ધિ અને સ્થિતિમાં પાકનું નિર્માણ કરવા બાબતે, કઠોળમાં આત્મનિર્ભર બનાવવા બાબતે, શાકભાજી અને ફળો માટે વ્યાપક કાર્યક્રમ કરવા બાબતે, બિહારમાં મખના બોર્ડ બનાવવામાં આવશે, ઉચ્ચ ઉપજ આપતા બીજ પર રાષ્ટ્રીય મિશન, મત્સ્ય ઉદ્યોગ, કપાસની ઉત્પાદકતા માટેનું મિશન, કેસીસી દ્વારા ધિરાણ વધારો, આસામમાં યુરિયાનો પ્લાન્ટ નાખવાનો, આ એગ્રીકલ્ચરને લગતા મુદ્દાઓમાં એટલા સબ્જેક્ટમાં મુખ્ય કામ થશે. વિકાસનું બીજું એન્જિન તરીકે એમએસએમઈ એટલે સ્મોલ બિઝનેસોને જે અત્યારે સરકાર જે રીતના પ્રાધાન્ય આપે છે એમાં વાત કરું તો એમએસએમઈ માટે વર્ગીકરણ માપદંડમાં સુધારો કરવામાં આવશે. લઘુ ઉદ્યોગોમાં ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. જેમ કિસાન ક્રેડિટ કાર્ડ આવે છે એમ હવે લઘુ ઉદ્યોગો જે નવા બનાવશે એને પણ ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. સ્ટાર્ટઅપ માટે ભંડોળમાં વધારો કરવામાં આવશે. પ્રથમ વખતના ઉદ્યોગ સાહસિકો માટે યોજના, ફૂટવેર અને ચર્મ ક્ષેત્રો માટે ફોક્સ ઉત્પાદન યોજના, રમકડા ક્ષેત્ર માટે પગલાં, ખાદ્ય પ્રક્રિયા માટે ટેકો, મેન્યુફેક્ચરિંગ મિશન મેક ઇન ઇન્ડિયાને આગળ વધારવા માટે, આ મુખ્ય નવા બિઝનેસો માટે. આ મુખ્ય બે બાબતો એવી છે કે દેશ એના ઉપર વધુ આધારિત છે કે આપણા દેશમાં મેક્સિમમ મોટું જે ઇમ્પોર્ટ કરીએ છીએ તો આપણો રૂપિયો બીજા દેશમાં જાય છે. તો આ વખતના સરકારના બજેટમાં નીતિ એવી છે કે ઇમ્પોર્ટ કરવાને બદલે રમકડા છે કે આપણું ખેતી ધાન્ય જે છે, ખેત ધાન્ય, એ એક્સપોર્ટ કેટલું થાય. આપણે મગાવવાની વાત તો દૂર, મગાવવાનું તો બંધ કરવું જ છે, પણ આપણા દેશનો માલ બીજા દેશમાં થાય તો આપણું હુંડિયામણ મજબૂત થશે અને આપણો રૂપિયો બીજા દેશમાં જવાને બદલે બીજા દેશમાં રૂપિયો આપણા દેશમાં આવવાનો ચાલુ થશે અને એનાથી જ અર્થતંત્ર મજબૂત થાય છે. અત્યારે જે રીતના આપ જોઈ રહ્યા છો, 15-20 વર્ષ પહેલાંનો પાસ જુઓ તો જે રીતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ રસ્તા જે વિકાસ હતો એનામાં આજમાં કંઈ ફેરફાર દેખાય છે કે નહીં? આજ લોકોને એક વિકાસની માંગ આવી છે. જુનાગઢના પ્રશ્નો થોડા પ્રોબ્લેમો છે, એમાં મારે નથી જવું.
હમણાં જ ઇલેક્શન પત્યું છે, પણ ઓલ ઓવર એક સિટીની, ઓલ ઓવર દેશની વાત કરીએ, રાજ્યની વાત કરીએ, તમે અહીંયાથી અમદાવાદ જતા હશો, સુરત જતા હશો, તો રોડ રસ્તા 10-15 વર્ષ પહેલાના જે હતા ને આજના જોવો, કેટલી સુવિધાઓ વધી છે. આર્થિક પરિસ્થિતિ કે દેશને આર્થિક મજબૂત બનાવો કે પાછળ લઈ જાઓ એ બજેટ ઉપર મુખ્ય આધારિત હોય. આજે આપણા જ પરિવારમાં તમે, તમારા જ પરિવારમાં તમે વિચારશો 10-15 વર્ષ પહેલા આર્થિક પરિસ્થિતિ શું હોય છે ને આજ કેટલો ફેરફાર થઈ ગયો. તમે લોકોએ મહેનત, તમારા વાલીઓએ મહેનત કરી છે, એમાં ફેરફાર થયો, પણ એમાં હારોહાર જે ભારત સરકારનું જે બજેટ આવ્યું એની યોજનાઓ કઈ રીતની છે એ પણ એક મહત્વનું યોગદાન છે. આજ 12 લાખ લગી ટેક્સમાં છૂટ આપી છે, 1 લાખની આવક કોઈ મહિને એને કોઈ ટેક્સ નહીં ભરવાનો, પણ પહેલા એની ઉપર ટેક્સ લાગતો એટલે એટલા રૂપિયા તો સરકાર લઈ જ જાતી.
ટેક્સ આવે એમાં ટેક્સ
ના ના બોલ, હું ભાઈ પૂછવું છે,
એટલા કરોડનું બજેટ પડ્યું એમાં કેટલા જિલ્લા છે સાહેબ?
એમાં આખો દેશ આવે, ભારત સરકારનું હોય,
ગુજરાતમાં બજેટ આવ્યું એમાં 34 જિલ્લા છે, એમાં પૈસા કેટલા આવે? પછી જિલ્લામાંથી જેટલા ગામડા છે એને કેટલા પૈસા મળે?
એમાં જિલ્લા વાઇઝ નો હોય, ગામ વાઇઝ બજેટ નો હોય, યોજનાઓ વાઇઝ હોય. એ યોજનાઓ જે તે જિલ્લાના વ્યક્તિઓ લાભ લઈ શકે, આખા રાજ્યનું હોય, કોઈ એક પર્ટિક્યુલર એક જિલ્લા માટે યોજના નો આપે.
એટલે જુનાગઢ જિલ્લાના આગળ, જૂનાગઢ જિલ્લાના દાખલા તરીકે કોઈ બજેટ નહીં આવ્યું તો જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારને વિકાસ કરવા માટે ફંડ તો કેને આપવામાં?
પંચાયતના આવ્યો હોય ને.
ગ્રામ્યમાં પંચાયતમાં આવે. મતલબ જે યોજના હોય ને, પેલા વાત સમજો, બજેટ આવે એ કોઈ ગામમાં ન આવે, સરકારની યોજના થાય ભાઈ, એગ્રીકલ્ચર યોજના, એમએસએમઈ યોજના, એ જે યોજનામાં તમે એપ્લાય કરો, જે તે તમારો જુનાગઢ જિલ્લો છે, તમારો XYZ કોઈ ગામડું છે, એટલે તમારે એપ્લાય તમારા પંચાયત વિભાગમાં કરવાનું હોય તો એ બજેટ ન્યા આવે.
જુનાગઢ આર્થિક ગ્રામ્ય વિસ્તાર.
કોઈ એમ ન કે ભાઈ જુનાગઢ જિલ્લામાં 100 કરોડ આપી દીધા, અમરેલી જિલ્લામાં 150 કરોડ આપી દીધા, એમ ન હોય. આખા રાજ્યનું બજેટ એક હારે હોય. પછી ત્યાંથી કોણ કોનામાં સ્કિલ છે ને કોણ આગળ કામ કરીને આગળ નીકળે છે, પોતે એપ્લાય કરે છે. એપ્લાય ન કરે તો ઘરે આવીને કોઈ ન આપી જાય. એપ્લાય યોજનાઓ જે કોઈ હોય સરકારની તમારે સમજવી પડે ને એ સમજી અને એમાં એપ્લાય કરવું પડે, તમારે કઈ યોજનાનો એમાં લાભ લેવો છે. અને જુનાગઢ સિટીનું બજેટ જે આવે એ કોર્પોરેશન નક્કી કરે, એ રાજ્ય સરકાર નક્કી ન કરે. એ પાછું કોર્પોરેશન નક્કી કરે ભાઈ કયા વિસ્તારમાં કેટલું ફાળો. જિલ્લાનું બજેટ છે ખાલી એ જિલ્લા પંચાયત નક્કી કરે, કયા ગામમાં કયા વિસ્તારમાં કેટલો વિકાસ હોય જિલ્લા પંચાયત નક્કી કરે જુનાગઢની, એ રાજ્ય સરકાર નક્કી ન એમ ન હોય ને. એમાં ક્યાં જો માની લે અહીંયા જુનાગઢથી તમારે અમદાવાદ લગીનો રસ્તો કરે તેમાં કેટલા જિલ્લા છે, એ રસ્તાનું ભાઈ એટલું રોડ વિભાગમાં એટલું, એમાં જેટલા વખતે લાગતા વખતે હોય. મેં વિસ્તાર વાઇઝ કીધું, મેં તમે જે કીધું 3,70,250, તો મેં વિભાગ વાઇઝ કીધું ભાઈ રાજ્યમાં 3 લાખ સરકારી આવાસ બનશે, એટલે આખા રાજ્યમાં બનશે, એમાં વપરાશે. સામાજિક ન્યાય વિભાગ માટે 6,860 કરોડ, એ આખો રાજ્ય લાગે. એમાં તમારો પર્ટિક્યુલર જુનાગઢ જિલ્લો એક નો લાગે. રાજ્યના જેટલા જિલ્લા છે 33 જિલ્લા છે, નવા જિલ્લાઓ જે હવે ઘોષણા થઈ એ પછી નવા લાગુ પડે, બધા જ જિલ્લાઓમાં લાગુ પડે. તમે કહો ભાઈ અમારા જિલ્લામાં ટોટલ કેટલા, એ વર્ષના અંતે તમને ખબર પડે ભાઈ આખું વર્ષ પૂરું થયા પછી જુનાગઢ જિલ્લામાં કેટલા ફેરવા, એ આંકડો માગે તો મળે. અત્યારથી નક્કી ન થાય. મને તમે ગયા વર્ષનું માગે 23-24નું, મારે આગળ આંકડો નથી, પણ માગીએ તો ખબર પડે ભાઈ ગયા વર્ષના બજેટમાંથી જુનાગઢ જિલ્લામાં કેટલા રૂપિયા આવ્યા હતા, તો એ પાક્કો આંકડો ફિગર સાથે મળે.
ને ગૂગલમાં તમને એ આંકડો મળી જશે. એવું નહીં કે અમારા સરકારી વિભાગમાં તો મળશે, પણ ગૂગલમાં પણ તમે નાખશો, આ બધું ઓફિશિયલ હોય છે. જે કાંઈ રૂપિયા એવા હોય આમાં કેશ વહીવટ કંઈ થતો નથી, ચેકથી જ હોય. એટલે ટ્રાન્ઝેક્શન બધું તમને ગૂગલમાં મળી જશે અને સરકારમાં કચેરીમાં પણ કોઈ જગ્યાએ માગશો એટલે તમને બધી માહિતી મળી જશે. આમાં મેં ડિટેલમાં પહેલાં કીધું, ગુજરાત સરકારનું જે બજેટ આવ્યું, કયા વિભાગમાં કેટલા ફાળવા, કયા જિલ્લામાં કેટલા ફાળવા, એવું ન હોય. એટલે અંતે તો જિંદગીમાં સક્સેસ થવું જે ફિલ્ડમાં હોય એ મહત્વનું છે. અને આમાં પ્રશ્ન આવશે, સંઘર્ષ આવશે તો જ તમે સક્સેસ થશો. પછી વન વે આયેલા જશો તો તમને એમનો એક્ઝામ આપ્યા વગર જે કંઈ તૈયારી કરતો હોય પીઆઈની પીએસઆઈની એમને કરી દે તો તમે બની શું કરશો, ખબર જ નહીં પડે કેમ કામ કરવું. તમે પ્રયત્ન કર્યો છે, શીખાશો, પછી તમે એક્ઝામ પાસ કરીને ભણશો તો તમને ખબર પડશે કઈ રીતના હવે ભણ્યા પછી કામ કરવું. તમે મને એટલી વાર સાંભળો પ્રેમથી કે જબરદસ્તીથી, તે બદલ આભાર.
તો એની જરૂરિયાત મુજબ.